આવી અક્ષરધામ તે અવનીમાં જે દેહધારી થયા, આપ્યા સુખ અપાર ભક્ત જનને દિલે ધરીને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેણે કરુણા કરી. વંદુ મંગળ મૂર્તિ ઉરધરી, સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિ કૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. વળી પ્રહલાદની કહું સુણો વાતજી, તેહ પર કોપિયો તેનો તાતજી.
ઉઠો લઈ ખડગ કરવા ઘાતજી, થયો કોલાવ હોલ મોટો ઉતપાતજી. હવે પ્રહલાદજી જ્યારે નિર્ભય થયા પછી એનો બાપ છે ને બહુ ક્રોધાયમાન થયો છે, પણ છતાંય પ્રહલાદના માથે એને જે કર્યું છે એ તો જેવા તેવાથી તો જોવાય એવું નથી. હવે હિરણ્યકશિપુ ખડગ લઈ અને ઘાત કરવા તૈયાર થયો છે. અને મોટો કોલાહલ, ઉત્પાત, બધું આખું વાતાવરણ આમ ઉગ્ર બની ગયું છે. જોવાનું એ છે કે કોઈ પ્રજા એમાંથી ઊભી ના થઈ અને હિરણ્યકશિપુને કીધું કે એલા આંધ્રા, તું જ તારા દીકરાનો તું વધ કરશો એ સારું લાગે છે? કારણ કે બધા જ અસુર ભેળા થયા હતા. હે, ખુદ જો બાપ જ પિતા પિતા હોય અને પુત્રને મારી નાખતો હોય તો કોકને સમાજમાંથી તો હાથ ચાલવો જોઈએ ને. કદાચ પ્રજન કરે તો કરવા દે, પણ આ રસ્તો તું લેમાં. અને અસુરને છે ને દયા હોય નહીં, અને જો અસુરમાં દયા ઉત્પન્ન થાય ને તો એ અસુર ના કહેવાય. એટલે હાહાકાર મચી ગયો, પણ કોઈએ એમ ના કીધું હિરણ્યકશિપુને કે ભાઈ તું આ રસ્તો લીધો ને એ તું રહેવા દે. હવે બહુ તો હું પ્રહલાદને મારશે કે ઘાવ કરશે કે જે કરે તે ટૂંકમાં, પણ જેને રાખનાર હોય ને ભાઈ તો એનો વાળ પણ વાંકો ન થાય. શરીર તો ઠીક છે પણ એક વાળ પણ વાંકો ન થાય.
હવે હાથમાં તલવાર લીધી એને અને આવેશમાં આવી ગયો છે. જ્યારે ક્રોધ આવે ને શરીરમાં ત્યારે એનું સ્વરૂપ વિરૂપ બની જાય છે. ઉત્પાત તે અતિશય થયો, કહે પાપી પ્રહલાદ કિયા ગયો. પોતે પાપી છે અને પ્રહલાદને પાપી દેખે છે. વિચાર કરો, એનો બાપ એમ કે છે કે પાપી ક્યાંય ગયો? કે જ્યારે પોતે જ પાપી છે તો પોતાને પાપી દેખતો નથી, અને ઓલો ભગવાનનો ભગત છે, નિયમવાળો છે, ધર્મવાળો છે, એને પોતે પાપી દેખે છે. એટલે મહારાજે વચનામૃતમાં લખ્યું કે આપણામાં જ્યારે અંદર કળિયુગ હોય ને ત્યારે બારે આપણને કળિયુગ દેખાતો હોય છે. આપણામાં જ્યારે અંદર સતયુગ હોય ત્યારે બારે પણ આપણને બધું સતયુગ જ દેખાતો હોય. ધર્મરાજા હતા ને, ધર્મરાજા, એને દિલ્હી જેવા શહેરમાં કીધું કે તમે પાપી માણસ ગોતી આવો. તો ધર્મરાજાને કોઈ એમાં પાપી માણસ ન જડ્યો. પછી એક ખડ માણસ હતો, તો એને એમ કીધું કે એક ધર્મવાળો તમે આમાંથી ગોતી આવો. તો એને કોઈ ધર્મવાળો માણસ એમાંથી ન જડ્યો. એટલે આપણામાં જેવું હોય ને એવું તમને બારે દેખાય છે. એમ હિરણ્યકશિપુ પોતે પાપી હતો ને દુષ્ટ હતો ને, એટલે એને એમ કીધું કે ક્યાંય ગયો પાપી પ્રહલાદ. પ્રહલાદ તો ખરેખર ભક્ત જ હતા, એનો બાપ જ પાપિષ્ટ હતો, અને તોય પ્રહલાદને એના બાપ પ્રત્યે આમ ધર્મિષ્ઠ દેખાતું હતું પ્રહલાદને. અને એટલે જ પ્રહલાદજી છે એના પિતાથી જરાય ડરતો નહોતો.
ઉત્પાત તે અતિશય થયો, કહે પાપી પ્રહલાદ કિયા ગયો. દેખાડ તારા રાખનારને કાઢી ખડગ મારવા રહ્યો. તારો રાખનાર જે છે ને એને તું બતાવો હવે. એટલે જે એને રાખનાર હોય ને એને જો મારી નાખે ને તો એ કે પ્રહલાદ મરેલો જ છે એમ. પ્રહલાદને રાખનાર જળમાં સ્થળમાં જ્યાં જુએ ત્યાં રામજી, બીજું કાંઈ ન ભાસે રે. હે જેને રાખનાર છે ને ભાઈ એ મોટો છે, મારનાર છે ને એ નાનો છે. એટલે પ્રહલાદને તો જ્યાં દ્રષ્ટિ નાખે ને ત્યાં પોતાના રામ એને દેખાતા હતા, નારાયણ દેખાતા હતા. પછી એને કીધું કે જ્યાં જુ ને ત્યાં મારો રાખનાર છે, બોલ હવે તારે શું કરવું છે? પછી હિરણ્યકશિપુ કે એમ નહીં, કે તું એમ કે કે ફલાણા ઠેકાણે મારો રાખનાર છે, એક ઠેકાણે બતાવ, સર્વત્ર નહીં બતાવે. પછી ઓલો થાંભલો છે ને લાલ ચોર કર્યો હતો ને, તો એમાં પ્રહલાદને કીડીઓની હાર હાલી જાતી હતી ને છતાંય દાંતતી નહોતી, બળે ધગધગતો થાંભલો હતો. અને પ્રહલાદે કીધું કે મારો રાખનાર છે ને આ સ્તંભમાં છે, બોલ હવે તારે કાંઈ કેવું છે કે? અને એટલી આમ દાઢની દોઢ વળી ગઈ દાંતની, એટલો ક્રોધમાં આવેશમાં આવી અને એ તલવાર છે ને ખડગ મારી થાંભલામાં, થાંભલામાં મારી એટલે થાંભલાના બે ભાગ થઈ ગયા. બે ભાગ થયા અને એમાંથી નૃસિંહ ભગવાન પ્રગટ થયા. અને એવું ભયાનક રૂપ અને આવડો આ ભાઈગો હિરણ્યકશિપુ.
હવે તો એને મોત દેખાઈ ગયું કે આ તો હાડું થાતા થઈ ગયું, પણ હવે શું થાય કે? દુર્વાસા ઋષિ અમરીશ રાજાનો અપરાધ તો થઈ ગયો અને સુદર્શન ચક્ર વાહે થયો, થાય હું એમ આ ક્રોધમાં આવી અને ડાયની દાંતની દોઢ વરી ગઈ ને ત્યાં સુધી ક્રોધ કર્યો અને એમાંથી નૃસિંહ ભગવાન પ્રગટ થયા અને એ ભાઈ વાહે થયા હો ભાઈ. અને જ્યાં જાય ને ત્યાં વાહે ને વાહે બરાબર કેટલા વરદાનો એને માગ્યા હતા ભગવાન પાસે. ખાલી એટલું જ કીધું હતું કે હું મરું નહીં. ભગવાન કે એ તો નહીં બને, કે તું વરદાન માગી કે. એટલે આને જેટલા મોઢે માગ્યા હતા ને એટલા વરદાન ભગવાને આપ્યા અને એ બધાય વરદાન હાચા રાખી અને ભગવાને એનો વધ કરી નાખ્યો. તોય આસુરને એમ વિચાર નથી આવતો કે ભગવાનના ભક્તને હું દ્રોહ કરું છું, એ પાપે કરીને મારું મૃત્યુ થવાનું નહોતું તોય થઈ ગયું મૃત્યુ. બહુ ભગવાન મહારાજ કહે ભગવાનના સ્વરૂપનો દ્રોહ ના કરો. દ્રોહ કેમ થાય ખબર છે? ખબર ના પડે આપણે એમ કે સામાન્ય વાત કરતા હોય ને એમાં શું દ્રોહ થઈ જવાનો. સ્વામીએ એવું લખ્યું છે કે નાનો હોય ને એને તમે મોટો કરો ને તોય દ્રોહ થાય છે. મોટો હોય એને તમે નાનો કરતા હો તોય દ્રોહ થાય છે. હે, સભા બેઠી હોય ને સભા, તમે જોજો ઘણાય નાના માણસ આવ્યા હોય ને પછી સભામાં એને હાર પહેરાવે ને તો એ શરમાય કે હું નાનો માણસ છું ને મને મોટું માન આપે, એ દ્રોહ થયો એનો. કાંઈ એમને હાર પહેરાવો છો, એનું સન્માન તમે કરો છો, એને માન આપો છો, છતાંય એનો દ્રોહ થાય છે. અને મોટું માણસ હોય, સભામાં આગળ બેસાડવા જેવો હોય, સભામાં આવકાર આપ્યા જેવો હોય, તમે એને બોલાવો નહીં, આવે ને પાછળ બેસી જાય, હાર ન પહેરાવો તો એનું એને અપમાન લાગે છે. એનું નામ દ્રોહ કહેવાય. જે વસ્તુને જેવી યોગ્યતા પ્રમાણે તમે માન સન્માન આપો ને તો એનો દ્રોહ ન થાય.
સમજ્યા? એટલે અહીંયા પ્રહલાદનો હિરણ્યકશિપુએ એટલો બધો અપરાધ કર્યો તે ભગવાનથી સહન ન થયો, એટલે ભગવાન એને મારવા માટે તૈયાર થયા. લ્યો, એટલે બ્રાહ્મણો હોય ને, બ્રાહ્મણો સુખી માણસો હોય, સદાવ્રતો આપતા હોય, જમાડતા હોય. અને સ્વામીએ એમ લખ્યું, નિષ્કુળાનંદ સ્વામીએ, કે મોટો સદાવ્રતી હોય ને તો ભૂખાનું મુખ ના જુએ. આવો કાંઈ વાંધો નહીં, જમો આવો જમો, કે કેવો છે હું છે એ કાંઈ વિચાર ન કરતા હોય. પછી એમાં એકવાર બન્યું એવું કે રસોઈના વાસણ ઉઘાડા હતા. પછી મરેલ સર્પ લઈ અને પક્ષી હાયલું જતું હતું ઉડીને ઉપરથી, એટલે સર્પના મોઢામાંથી ઝેરની લાર પડી. એ લાર પડીને એટલે વાસણ ખુલ્લા હતા તે ઝેર થઈ ગયું. પણ બ્રાહ્મણોને ખબર નહીં, ઓલો સદાવ્રત આપે એને ખબર નહીં, કોઈને ખબર નહીં. હવે બ્રાહ્મણો આવ્યા બિચારા સદાવ્રતમાં જમવા. એ જમી અને ઘડીક આરામ કર્યો ને તો ઝેર ચડ્યું એટલે ત્યાં ત્યાં બ્રાહ્મણો તો સૂઈ ગયા. વિચાર કરે કે ઓલો પક્ષી તો એનું ખાદ લઈને જાતું હતું, સર્પ હતો એ પરાધીન હતો, એના મોઢામાંથી ઝેર પડ્યું, એ નિર્દોષ હતો, બ્રાહ્મણો નિર્દોષ હતા, અને સદાવ્રત આપનારા જે શેઠિયાઓ હતા એ પણ નિર્દોષ હતા. તો આ પાપ કોને ત્યાં લખવું? ધર્મરાજાને પૂછ્યું, ધર્મરાજા કે હમણાં જાર હોય કે કો હરીનો લાલ મળી જાય. એટલે પછી પાંચ પંદર દી થયા ને ત્યાં બ્રાહ્મણો આવ્યા, વટે માર્ગ તીર્થ કરતા નીકળ્યા હોય ને, તો ગામને પાદર આવી અને પૂછ્યું કે ભાઈ અમારે સદાવ્રત ક્યાંય ચાલે છે, અમારે જમવું છે. એ કે તો ઓલા બહાર બેઠા હતા ને ઓટલે ઝાડવાના ઓટાએ, તો એ કે હા હા વાહ ફલાણા શેઠનું બહુ સદાવ્રત સારું ચાલે છે. કે હો જ્યાં તમે તમારે વયા જ આવી કે કાલ બે જ હમણાં થોડાક દી પહેલાં કે ચાર બ્રાહ્મણનો વારો ચડ્યો હતો, આજ તમારો વારો હોય કે જાઓ કાંઈ વાંધો. હવે નહીં કાંઈ લેવા દેવા કે નહીં કાંઈ. અને ઓલા ધર્મ રાજાએ ઓલા કીધું કે ભાઈ આ ચાર બ્રહ્મહત્યા છે ને આને ખાતે લખી નાખો.
હે, જો કદાચ બોલતા આપને આવડે ને તો સારું બોલવું, કોઈ દી કટાક્ષ કોઈની માથે ના કરો. અને તમે કદાચ કોઈની માથે કટાક્ષ કરો અને એ કદાચ એવો ના હોય ને તો તમને પાપ લાગે છે. હે, SWAMI બાપા એક વાત કરતા, SWAMI કે હરિ મંદિર સાધુ ગામડામાં કરતા હતા, પછી તઈએ તો હું માટી હોય અને ગુવાર નાખતા હોય ને માટી એમાં કચડતા હોય. આ એ ગામમાં પહેલાં થતું, અમે જોયેલું, અમે આવ્યા ને શરૂઆતમાં તે ગારાની દિવાલો હતી ને ગામમાં, તો એ કચરી અને પછી ચોમાસા પહેલાં લીપે, એટલે કે આમ વ્યવસ્થિત થાય ટૂંકમાં. પછી એ સંતો અને હરિભક્તોને બધા માટી ખૂંદતા હતા અને એમાં કોઈ નીકળ્યા એટલે કે કર્મ કર્મ કર્મ, એ કે આ કર્મ તો જોઈ કે આમાં જીવાત મરી. તે ઓલા જે મોટા સદગુરુઓ અંદર હતા ને, સેવા કરાવતા હતા ને હરિભક્તો પાસે, એ સદગુરુ એમ બોલ્યા કે હું રાહ જ જોતો તો કોઈ આવે હરિનો લાલ તો એ કે આનું પાપ તો કોઈક લેનારો જોઈ ને એ કે. હે, વિચાર તો કરો, હાવ કાંઈ નહીં લેવા દેવા અને હાથે કરીને ઓચિંતા પાપ લેવું આપણે. હે, વાણીમાં તો એટલું સરસ વિવેક રાખવો કે ભૂલે પણ કોઈને કટાક્ષ નહીં કરવાની, અને જે હોય તે એ એને મુબારક છે ભાઈ, આમાં આપણે શું લેવા દેવા? અને એને કંઈ આપણને હોયકું નથી કે ભાઈ તમે મારું ધ્યાન રાખજો. હે, કોઈ પૂછે કોઈ આપને ધ્યાન રાખવાનું? અને આસુરી માણસ હોય ને એને આસુરી જ વિચારો આવે, દૈવી વિચાર આવે જ નહીં. અને જે દેવી માણસ હશે ને એનું જે અહિત કરનારા હશે એના પ્રત્યે એને નબળો વિચાર નહીં આવે. સ્વામિનારાયણે આપણને શીખવું તો જો, વિચાર તો કરો કેવું શીખવું આપણને. સ્વામિનારાયણે અમને સાધુને એટલું સરસ મજાનું સૂત્ર આપ્યું કે દુષ્ટજન તાડન કરે, મારે, ગાળ દે તોય એનું અહિત થાય એવો સંકલ્પ સાધુએ ના કરવો. હે? મુક્તાનંદ SWAMI વિચાર કરો, સત્સંગની માં કહેવાય, કીડી જેવા જીવને દુખવે નહીં એવા સાધુને હૈખે નથી રહેવા દીધા. હે, આ આસુરનું લક્ષણ. માથે શિંગડા ના હોય. હારા માણસને કે હારા સાધુને કે સારા સત્સંગીને હૈખે ન રહેવા દેવા એ આસુરીનું લક્ષણ. એટલે આ આ હિરણ્યકશિપુ છે ને એ આસુરી છે, અને ભક્ત છે ને પ્રહલાદ છે. આ હિરણ ભક્ત છે એ પ્રહલાદજી છે. એટલે એનો દીકરો છે છતાંય એને સારું નથી લાગતું કે હું મારા દીકરાનો વધ કરું છું, કોઈએ રોક્યો નહીં. એને વિચાર કરો, અરે મૂરખ, આ તારો પેટનો જણેલો એ તને હારો નથી લાગતો, નોખો કરે કાંઈ વાંધો નહીં, ભલે ને ભજન કરે, તારું ભજન ના કરે એમાં શું થઈ ગયું? આખી પ્રજા તારું ભજન કરે છે, એક નહીં કરે તો શું થઈ જવાનું છે? એવો વિચાર ના આવે આ. એટલે ભગવાન એક ભક્ત માટેથી એક અવતાર ધારણ કરે છે. નકર નૃસિંહ ભગવાનને જન્મ લેવાની કંઈ જરૂર નહોતી, પણ આના બધાય વરદાન હાચા રાખવા માટે થઈને નૃસિંહ ભગવાન પ્રગટ થયા. એટલે મહારાજે એમ કહે છે કે હું કોઈથી બીતો નથી, પણ ભગવાનના ભક્તથી અમે બીએ છીએ, કે રખે એમનો દ્રોહ થઈ જાય તો. જો ભગવાન બીતા હોય તો પછી આપણે તો બીવું જ પડે કે ના બીવું પડે? હે, એટલે આપણે તો આ બધી સ્વામી બાપા પાસેથી અનુભવેલી વાતો છે, સ્વામી બાપા પાસેથી આપણે સાંભળેલી વાતો છે. હે, તો બસ એટલું વિચાર કરવાનું કે જે હોય તે ભગવાન એને ફળ આપશે. એને સારું કર્મ કર્યું હોય છે તો ભગવાન એને સારું ફળ દેશે, અને નબળું કર્મ એને કર્યું હોય છે ને તો નબળું ફળ મળશે. એમાં આપણે કાંઈ વિચારવાનું નથી. હવે પ્રહલાદ છે ને તોય ધીરજ રાખીને એટલું કીધું કે મારો રાખનાર આયા છે, બીજે ક્યાંય નથી, આટલામાં જ બેઠો છે. પછી આને ક્રોધ ચડ્યો છે અને પછી ખડક કાઢી છે. પ્રહલાદ કહે પુરાણ છે સર્વે વિશે મારો શ્યામ, હમણાં પ્રભુ પ્રગટશે ટાળશે તારું ઠામ.
પ્રહલાદને તો હુજી જ ગયું તું, દેખતો હતો કે મારો રાખનાર છે ને એ સર્વત્ર છે, ક્યાંય કરતા ક્યાંય નથી એવું નથી, અને એ ક્ષણ એકમાં જ પ્રગટ થવાના છે, અને જેવા પ્રગટ થાય એવું તારું ઠામ તાળી નાખશે. મોહ હોય ને મોહ, ત્યાં સુધી ખબર ના પડે. એ માને એટલા વિચારો આવતા હતા, બસ પ્રહલાદને મારી જ નાખવો, પ્રહલાદને મારી જ નાખવો. પણ ભગવાન એવા દયાળુ છે કે ભક્તની રક્ષા આમ કર છાયા થઈને કરે છે. હે, કોઈ ભગવાનના ભક્તને આમ મારવાનું કરતું હોય ને તો આમ ભગવાન હાથ આડા રાખી દે, એ તમને ના દેખાય, એ જેની રક્ષા કરતા હોય એને દેખાય. હે, કરું છાયા દોય, બે હાથથી હું ભગવાનના ભક્તને કોઈ ઓલું કરતો હોય ને તો એની હું રક્ષા કરું છું. એમ મુક્તાનંદ સ્વામીએ કીર્તનમાં લખ્યું છે. હે, એટલે બહુ વિચાર કરજો, ભગવાનનું ભજન કરતો હોય, ભગવાનનો ભક્ત હોય અને બીજાની જો નિંદા કરતો હોય ને તો એ ભગવાનનો ભક્ત નથી. ભગવાનના ભક્તોનું તો લક્ષણ એ છે કે કોઈની નિંદા કરે નહીં, અને કોઈ કરતો હોય ને તો એની નિંદા એ સાંભળે પણ નહીં. આને કહેવાય ભક્ત. હે, નકર આપણે સત્સંગી હોઈએ પણ પાછું વારીને જોતા ના હોય હો, સમજ્યા? પણ ભાઈ એ આપણો ધર્મ નથી. ભગવાન મળ્યા હોય, જેને સાધુ મળ્યા હોય, સાધુ સમાગમ કર્યો હોય, એને માટે છે ને આ યોગ્ય નથી. આટલું આજની કથામાં આવ્યું છે. એટલે ભગવાનના ભક્તથી બી એને એટલું જ આપણી શોભા. સહજાનંદ સ્વામી મહારાજની જય.